દૈનિક બાઈબલના વાંચનો. તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના બાવીસમા અઠવાડિયાનો શુક્રવાર. આજે માતા ધર્મસભા સંત મધર ટેરેસાનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર હોશિયાના ગ્રંથમાંથી, અધ્યાય બે, કલમ ચૌદથી પંદર અને ઓગણીસથી વીસ. જે દ્રાક્ષની વાડીઓ અને અંજીરના ઝાડો વિશે એ એમ કહે છે કે એ તો મારા પ્રેમીઓએ ચૂકવેલો પગાર છે, તેને હું ઉજ્જડ બનાવી દઈશ, જંગલમાં પલટી નાખીશ અને જંગલી પ્રાણીઓ તેને ખાઈ જશે. મને ભૂલીને એ હાર કુંડળથી શણગારાઈને પોતાના પ્રેમી પરાયા દેવોને ધૂપ ચડાવવા દોડી જતી હતી, તે માટે હું એને સજા કરીશ. આ પ્રભુના વચન છે. હું એના હોઠ ઉપરથી પારકા દેવલાઓના નામ સુદ્ધા ભૂંસી નાખીશ, તે ફરી કદી તેમના નામ નહીં લે. પછી હું જંગલી પ્રાણીઓ, આકાશના પંખીઓ અને ધરતી ઉપર પેટે ચાલનારા જીવો સાથે કરાર કરીશ, જેથી તેઓ મારા લોકોને હાનિ ન પહોંચાડે. હું ધનુષ્ય, તલવાર અને યુદ્ધના શસ્ત્રાસ્ત્રોને ભાંગીને પૃથ્વીના પડ ઉપરથી ફગાવી દઈશ, જેથી મારા લોકો શાંતિ ને સલામતીમાં રહી શકે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય પચીસ, કલમ એકત્રીસથી છેતાલીસ. જ્યારે માનવપુત્ર બધા દેવદૂતો સાથે મહિમાપૂર્વક આવશે ત્યારે તે મહિમાભર્યા સિંહાસન ઉપર બિરાજશે. ત્યારે બધી પ્રજાઓને તેની સમક્ષ ભેગી કરવામાં આવશે અને જેમ ભરવાડ ઘેટાને બકરાથી જુદા પાડે છે તેમ તે લોકોને એકબીજાથી અલગ પાડશે. તે ઘેટાને પોતાને જમણે હાથે અને બકરાને ડાબે હાથે ગોઠવશે. પછી રાજા પોતાના જમણા હાથ તરફના લોકોને કહેશે, આવો, મારા પિતાના આશીર્વાદ તમારા ઉપર ઉતર્યા છે. સૃષ્ટિના પ્રારંભથી તમારે માટે તૈયાર રાખેલું રાજ્ય ભોગવો. કારણ મને ભૂખ લાગી હતી ત્યારે તમે મને ખાવાનું આપ્યું હતું. મને તરસ લાગી હતી ત્યારે તમે મને પાણી પાયું હતું. હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે તમે મને આશરો આપ્યો હતો. હું ઉઘાડો હતો ત્યારે તમે મને વસ્ત્રો પહેરાવ્યા હતા. હું માંદો હતો ત્યારે તમે મારી ભાળ કાઢી હતી. હું કારાવાસમાં હતો ત્યારે તમે મને મળવા આવ્યા હતા. ત્યારે એ ધર્મિષ્ઠ માણસો એમને પૂછશે, પ્રભુ, અમે ક્યારે આપને ભૂખ્યા જોઈને ખવડાવ્યું હતું?
અથવા તરસ્યા જોઈને પાણી પાયું હતું? આપને અમે ક્યારે અજાણ્યા પ્રવાસી જોઈને ઘરમાં આશરો આપ્યો હતો? અથવા ઉઘાડા જોઈને વસ્ત્રો પહેરાવ્યા હતા? અથવા ક્યારે અમે આપને માંદા અથવા કારાવાસમાં જોઈને ખબર કાઢવા આવ્યા હતા? ત્યારે રાજા તેમને જવાબ આપશે, હું સાચું કહું છું કે આ મારા ભાઈઓમાંના અદનામાં અદના માટે જે કાંઈ કર્યું છે તે મારે માટે જ કર્યું છે. ત્યાર પછી તે પોતાના ડાબા હાથ તરફના લોકોને કહેશે, ઓ શાપિતો, મારાથી દૂર હટો, શૈતાન અને તેના દૂતો માટે તૈયાર કરાયેલા શાશ્વત અગ્નિમાં પડો. કારણ મને ભૂખ લાગી હતી ત્યારે તમે મને ખાવાનું નહોતું આપ્યું, મને તરસ લાગી હતી ત્યારે તમે મને પાણી નહોતું પાયું. હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે તમે મને આશરો નહોતો આપ્યો. હું ઉઘાડો હતો ત્યારે તમે મને ઢાંક્યો નહોતો. હું માંદો અને કારાવાસમાં હતો ત્યારે તમે મને મળવા નહોતા આવ્યા. ત્યારે તે લોકો પણ કહેશે, હે પ્રભુ, ક્યારે અમે આપને ભૂખ્યા કે તરસ્યા, અજાણ્યા કે ઉઘાડા, માંદા કે કારાવાસમાં જોયા અને ક્યારે આપની સેવા નહોતી કરી? ત્યારે રાજા તેમને સંભળાવશે, હું તમને સાચું કહું છું કે આ મારા ભાઈઓમાંના અદનામાં અદના માટે નથી કર્યું તે મારે માટે જ નથી કર્યું. આમ એ લોકોને શાશ્વત સજા થશે, પણ ધર્મિષ્ઠ માણસો શાશ્વત જીવન પામશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.